તો મિત્રો, ફાઇનલી આપણે રોહિતભાઈ ઠાકોરના ઘરે આવી ગયા છે. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો, આપણે તમને અંદરથી ઘર બતાવી દઈએ. ને આ છે મિત્રો રોહિતભાઈ ઠાકોરનું ઘર. તો મિત્રો જો, આ છે રોહિતભાઈ ઠાકોરનું ઘર અને આ છે એમના પપ્પા અને આ છે કિરણભાઈ, એમના ભાઈ છે નાના. ને ચાલો, રોહિતભાઈ ઠાકોરનું તમને રૂમ પણ બતાવી દઈએ. તો મિત્રો, આ છે એમનો રૂમ અને જો મિત્રો, સામે જે મિત્રો રોહિતભાઈ ઠાકોરના ફોટા લગાવેલા છે. અને મિત્રો, આ જો ઘરમાં મિત્રો મંદિર પણ એમને બનાવેલું છે પૂજા કરવા માટે મિત્રો. અને ચાલો મિત્રો, એમના ભાઈ છે તો એમને ભાઈ જોડે થોડી મુલાકાત કરી લઈએ.